કેમ છો મિત્રો? નમસ્તે મિત્રો, અમારા YouTube channel Raval omanand travel journey પર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રોજિંદા ખોરાકમાં લેવાતું અનાજ ઘઉં વિશે ઘણું બધું જાણીશું. ઘઉં એક મહત્વપૂર્ણ અનાજ છે જે વિશ્વભરમાં ખાદ્ય પદાર્થ તરીકે લોટ બનાવવા માટે અને વિવિધ ખાદ્ય પદાર્થો બનાવવા માટે વપરાય છે. ઘઉં વિશે થોડી માહિતી. વૈજ્ઞાનિક નામ ટિટકમ એસ્ટિવમ છે. પરિવાર તેનું ઘાસ ગણાય છે. ઉત્પાદન માટે હવામાન મધ્યમ ઠંડુ અને સૂકું હવામાન. મુખ્ય ઉત્પાદન દેશો ભારત, ચીન, અમેરિકા, રશિયા અને કેનેડા છે. ઘઉંનો ઉપયોગ લો લોટ, રોટલી, બ્રેડ, નાસ્તા, બિસ્કિટ, કેક વગેરે માટે. ઘઉંના ચૂરા પશુ આહાર માટે. ઘઉંના જર્ક આરોગ્ય માટે ફાયદાકારક. ઘઉંના દાણામાંથી બનાવેલા પીણા બિયર અને વિસ્કી ગણાય છે. ઘઉંના આરોગ્યલક્ષી ફાયદા: ઉર્જાનો સારો સ્ત્રોત છે. ઘઉંમાં કાર્બોહાઈડ્રેટ ભરપૂર હોય છે, જે શરીરને લાંબા સમય સુધી ઉર્જા પૂરી પાડે છે અને તાકતવાન બનાવે છે. પાચન ક્રિયા સુધારે છે. ઘઉંના લોટ અને ઘઉંના ચૂરામાં ફાઇબર વધારે હોય છે, જે કબજિયાત દૂર કરે છે અને પાચનને સ્વસ્થ રાખે છે. હૃદય સ્વાસ્થ્ય માટે ફાયદાકારક. આખા ઘઉં ધીમે ધીમે ગ્લુકોઝ છોડે છે, જેનાથી ડાયાબિટીસના દર્દીઓને ફાયદો થાય છે. ત્વચા ત્વચા અને વાળ માટે ફાયદાકારક. ઘઉંમાં વિટામિન, ઝીંક અને સેલેનિયમ હોય છે, જે ત્વચાની તેજસ્વીતા વધારવામાં અને વાળ મજબૂત બનાવવામાં મદદરૂપ છે. ઘઉંની ઘઉંથી બનેલી આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થો. ઘઉંની રોટલી. આખા ઘઉંનો લોટ વાપરી વાપરીને બનાવેલી રોટલી આરોગ્યપ્રદ હોય છે. ફાઇબર વધારે હોવાથી પાચનને સારું રાખે છે. ઘઉંનો દલિયા નાસ્તા માટે ઉત્તમ વિકલ્પ હોય છે. ડાયાબિટીસ અને વજન ઘટાડવા માટે શ્રેષ્ઠ છે. ઘઉંનો ઉપમા. શાકભાજી સાથે બનાવેલો ઉપમા પૌષ્ટિક અને હળવો હોય છે. ઘઉંનો ખીચડો દૂધ કે દાળ સાથે બના બનાવી શકાય છે. બાળકો અને વૃદ્ધો માટે આરોગ્યપ્રદ છે. ઘઉંની બ્રેડ. બજારમાંથી લેતી વખતે સો ટકા આખા ઘઉં લખેલું હોય તે પસંદ પસંદ કરવું અને સફેદ બ્રેડ ટાળવી. ઘઉંના ખાખરા. ઓછા તેલમાં બનાવેલા ખાખરા હળવા નાસ્તા માટે સારા હોય છે. ઘઉંનો શીરો. ગુડ અને સૂકા મેવાથી બનેલો શીરો આરોગ્યપ્રદ અને ઉર્જા વધારે છે. તો અમારો આ વીડિયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળશું નવા વિડીયોને નવા વિષય સાથે અને રસપ્રદ વાતો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.